નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદ પરિવારોને અને નિસહાય નિરાધાર લોકો માટે હર હંમેશ તત્પર રહેતી એવી સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે. તેઓ દ્વારા વિવિધ સામાજિક કાર્ય કરવામાં આવે છે. જરૂરિયાતમંદ દિવ્યાંગ વ્યક્તિઓ માટે કેબિન તથા લારીની વ્યવસ્થા કરાવીને રોજીરોટી માટે પણ જરૂરી ખાદ્ય પદાર્થો ભરાવી આપીને તેઓ રોજગારી પૂરી પાડવામાં પણ મદદરૂપ થાય છે. આ સંસ્થા કિશનવાડી વુડાના મકાનમાં બ્લોક નંબર પંચ્યાસી અને મકાન નંબર ઓગણીસમાં રહેતા નિરાધાર વૃદ્ધ બા દાદાની વહારે આવ્યું છે. વૃદ્ધ દાદા દાદીની ઉંમર આશરે સિત્તેરથી પંચોતેર વર્ષની છે, જેમની માહિતી તરંગ પાર્ક સોસાયટીમાં રહેતા સુરેશભાઈ પંચાલે યુવા સામાજિક કાર્યકર શૈલેષ મૈસુરીને કરી હતી. સામાજિક કાર્યકર સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલ હોય એમને ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુભાઈ વાઘેલાને વૃદ્ધ દાદા દાદીની માહિતી આપી હતી. ત્યારે ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુભાઈ વાઘેલા સાથે યુવા સામાજિક કાર્યકર શૈલેષ મૈસુરી વૃદ્ધ દાદા દાદીની મુલાકાત કરવા માટે એમના ઘરે ગયા હતા. ઘરે ગયા બાદ જાણવા મળ્યું કે દાદાની ઉંમરના લીધે હાલ દાદા ઓછું સાંભળી શકે છે અને વાની બીમારીના કારણે બરાબર ચાલી નથી શકતા. જેમને કોઈ સંતાન ન હોય, ઘરનું ગુજરાન ચલાવવા માટે વૃદ્ધ દાદી ઘરે ઘરે જઈને માંગીને લોકો દ્વારા મળતી મદદથી પોતાનું ઘર ચલાવે છે. ત્યારે સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દાતાશ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, જેઓ ઘણા વર્ષોથી સંસ્થા સાથે સંકળાયેલ છે અને જરૂરિયાતમંદ લોકોની મદદ માટે તત્પર હોય છે, એમના દ્વારા વૃદ્ધ દાદા દાદી માટે ચારથી છ મહિના ચાલે એવું અનાજ કરિયાણું ભરાવી આપી સાથે એક હજાર રૂપિયા રોકડા આપીને સહાય કરવામાં આવી છે.